આપું વાંચો ને ખબર પડે તો તમે તરત હનાન કાઢવા જાઓ છો ને, એમને આમ પોક મેલીને રોવો છો ને, અરે અરે મારો છોકરો કોઈ પેથાભાઈને પડી નથી, તમે જોજો. અરે કરોડો રૂપિયાનું લોકોનું બળી જાય, હળગી જાય, અરે મરી જાય કંઈ થાય, અને તમારા ઘરમાં વ્યાજનું મરે ને એ પોકરાણી પડવા માંગે. આજ માયા એટલે હું ને મારું, આજ માયા. સ્વામિનારાયણ ભગવાનનો સિદ્ધાંત શું છે? છેલ્લા પ્રકરણનું છેલ્લું વચનામૃત બધાના માટે શિક્ષણ શું છે? શ્રીજી મહારાજ માટે નથી આ, પણ આ બધાને સાધુ હરિભક્તો આચાર્યનો મોટો લાટ હોય ને, શું કહે છે? હું ને મારું. જ્યાં સુધી તમારામાં બીજું હું ને મારું છે ત્યાં સુધી દશા છે તમારી. લ્યો, ત્યાં સુધી હરખ શોક, આપણે ધંધો હોય ને સારો ચાલે ખુશ, અને જો અમને નુકસાન થાય એટલે દુઃખનો પાર નહીં. છોકરું ન હોય ને જન્મ્યું આનંદ, મરી ગયું તો રોય ને દશા. આ એકેય કામનું હવે જન્મ્યું પાછું મરી ગયું. લ્યો, જો તારું જ હોય ત્યાં દસ્તાવેજ કરેલો હોય તો તારું માને નહીં, કશું નથી. એક મારા મહારાજ, અને મહારાજ મારા થાય તો બધેથી મારા પણાની મમતા અમતા તૂટી અને એ જ થાય. પણ કેટલું આપણે મારું કરીને બેઠા છે ગણો. લ્યો, તમે એક ચોપડો ભરાય એટલું હોય છે. લ્યો, તમારા હગાના હગા બીજો એક ખીલીથી માંડીને દોરાથી દરવાજા સુધીનો દસ્તાવેજ તમારો છે. લ્યો, આનો કાકો હું, આ કાકો થઈને બેઠો હોય, આનો મામો હું, આનો બાપો હું, આનો ભાઈજી હું, આનો દાદો હું, તું કેટલાનો થઈશ એમ કહું છું. હવે એક મહારાજનો થઈ જાય તો બધી બબાલ માત્ર બધી. અમારે સાધુમાં એવું લખ્યું છે, હું આનો ગુરુ ને મારો છે, એ મમતા ન રખાય, એ ખોટું જ છે. સમજ્યા? બોલવા ખાતર છે, બાકી મહી તો હું અને મારો મહારાજ, આ બે સિવાય લફરું નહીં રહે, તારા જીવમાં શાંતિ થઈ છે કોઈને. એટલે મોટા શું લખ્યું કે રાજા બી દુખિયા, હવે રંક બી દુખિયા, આ બેનું મેચિંગ થાય છે ભાઈ. ઓલો જાહો જલાલી કરતો હોય, પણ એ જાહો જલાલીના બાપની નથી, લોકોએ ચૂંટીને ઊભો કરેલો છે. એ હલવામાં તો ચાલુ છે, કોઈ ગોદા મારશે તો. એટલે રાજા બી દુખિયા, રંક બી દુખિયા. રંકે એવા રાજા, હા, તો કે ધનપતિ દુખી જ વિકાર મેં. ઢગલા હોય પૈસાના, બંગલા હોય, બીજું હોય, એર કન્ડિશન હોય, પણ એટલા બધામાં રોગ ભર્યા હોય ને તો સમજ્યા, ભોગવ્યો આવ્યો ભોગ ને એમાંથી થાય મોટા મોટા રોગ, સમજ્યા. પછી સમાગમ કરે, સ્પેશિયલ ડોક્ટર રાખે, ફેમિલી ડોક્ટર. ફેમિલી દેહનો ડોક્ટર, જીવાત્માનો ડોક્ટર રાખ્યો મૂર્ખા. સુગર તપાસે, બીપી તપાસે, ડાયાબિટીસ તપાસે, સમજ્યા? મોક્ષનું તપાસે જ કોઈ? કાલ મોઢું ફાટી જાય, ચા દંડા ખાઈ કોઈ પડી નથી. એટલે રાજા બી દુખ્યા, ધનપતિ દુખિત વિકારમાં. હવે રહી એક અમારી નાચ. આ ચાર તો ત્રણ તો પતી ગયા, હવે એ તો સુખી છે ને. શું દૂર સુખી હોય, લાકડા ઘાલી ગયેલી ત્યાંથી કૂટીને આવીને. કારણ કે ભગવાન જેને ન રાખ્યા હોય એમાં શું ન હોય મન કહો. એક ભગવાન ન હોય, બીજું બધું હોય. અને ભગવાન રાખ્યા હોય એમ બીજું કશું ન હોય. લો, અને ભગવાન રાખે એ જ ભગવાન આપે. હવે બીજું બધું રાખ્યું હોય, લારીએ જાવ તો શકે કાપડ મળે કે ગોળના રવાએ પડ્યા હોય મળે, એ રેંગણા બટાકા જે ડોંગળું બોંગળું પડ્યું હોય એ હાલે લ્યો. એમ ભગવાનને રાખ્યા હોય એટલા માટે કીધું વિના વિવેક ભેખ સબ દુખિયા. ઝઘડાઈ મારા ને તમે જોજો, જ્યાં જો આનું નહીં થાય ને ઓલા નહીં થાય, અને ઓલા બચારાને ફૂટબોલ જેવી દડા જેવી દશા થાય છે, રખડે બચારો. જા વિના વિવેક ભેખ સબ દુખિયા, કારણ એને ભગવાનને ઓળખ્યા નથી કે હું શેના માટે સાધુ થયો છું. હું સાધુ શેના માટે થયો છું? લુગડું પહેરવા માટે, એક ભગવાનની સાધના કરવા માટે, ભગવાનને સાધવા માટે હું સાધુ થયો. બીજું પછી મારું કામ શું રહ્યું કે બીજાને ભગવાન સધાવવા. આ તો કઢાવા છે કે ઓલો ઓળખતો નથી. એ મળા ગાંઠ ઝાલી ઝાલી એવા બેઠા હોય ને, આ મરતા વખતે મુઠ્ઠી વાળીને પછી મરી ગયો હોય, મુઠ્ઠીનો કાપી નાખો ત્યાં જાય, કાં તો બળી જાય તારે. પણ જીવતા હોય તો મુઠ્ઠી ઉઘડે ખરી. એમાં કઈ ખૂજ પડે ને તો વિચાર આવે ને કે મોટો તૂટી જાય, હું કે ઓછો છું કે સમજ્યા. આજે એક સાધુનું દ્રષ્ટાંત મંદિર.